એક વખત કાલિદાસ ફરતા ફરતા બજારમાં પહોંચી જાય છે અને કાલિદાસ બજારમાં પહોંચીને જોવે છે તો એક મહિલા પોતાની પાસે ઘડા અને અમુક ગ્લાસો રાખીને બેઠી હોય છે. એટલે કાલિદાસ તે મહિલાને પૂછે છે કે આ ઘડામાં શું છે? એટલે તે મહિલા કહે છે કે આ ઘડામાં પાપ છે, આ ઘડાની અંદર 8 પ્રકારના પાપ છે અને હું લોકોને રાડો પાડી પાડીને કહું છું કે હું પાપ વેચું છું, તેમ છતાં પણ લોકો મારી પાસેથી પૈસા દઈને ખરીદી લે છે. એટલે કાલિદાસ કઈ સમજ્યા નહીં અને કાલિદાસે પૂછ્યું કે આમાં છે શું? એટલે મહિલાએ કહ્યું કે આ ઘડાની અંદર 8 પ્રકારના પાપ છે. એટલે કાલિદાસે કહ્યું કે કયા 8 પ્રકારના પાપ છે? એટલે તે સ્ત્રીએ કહ્યું, તે મહિલાએ કહ્યું કે આની અંદર ક્રોધ, બુદ્ધિનો નાશ, યશનો નાશ, બાળકો અને મહિલાઓ ઉપર અત્યાચાર, ચોરી, અસત્ય, આ 6 પ્રકારના દુરાચાર, સ્વાસ્થ્યનો નાશ અને પુણ્યનો નાશ, આ 8 પ્રકારના પાપ છે. એટલે કાલિદાસ હવે આશ્ચર્યચકિત થઈ ગયા અને કાલિદાસે તે મહિલાને પૂછ્યું કે ખરેખર તું વેચે છે શું? એટલે તે મહિલાએ કહ્યું કે હું દારૂ વેચું છું. હું લોકોને રાડો પાડી પાડીને કહું છું કે આ 8 પ્રકારના પાપ આ દારૂની અંદર સમાયેલા છે, તેમ છતાં પણ લોકો મારી પાસેથી પૈસા લઈને દારૂ ખરીદે છે. એટલે આ કાલિદાસ આ મહિલાની કુશળતા જોઈને ખૂબ જ પ્રસન્ન થયા. કાલિદાસને થયું કે આ મહિલાને ખબર છે કે આ દારૂની અંદર 8 પ્રકારના પાપ છે, તે લોકોને કહે છે કે દારૂ આપણની પાસે 8 પ્રકારના પાપ કરાવે છે અને તેમ છતાં પણ લોકો તેની પાસેથી ખરીદે છે. મહિલા ના પાડતા હોવા છતાં પણ લોકો તેને પૈસા દઈને આ 8 પ્રકારના પાપો ખરીદે છે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને શીખવા મળે છે કે દારૂ એક એટલું બધું ખરાબ વ્યસન છે કે જે આપણી પાસે આ 8 પ્રકારના પાપ કરાવે છે. એટલે જે પણ લોકો દારૂનું વ્યસન કરતા હોય, જે પણ લોકોને ખરાબ બીજું કોઈ પણ પ્રકારનું વ્યસન હોય, તો તે આજે જ આ વિડીયો જોઈને આજે જ તે વ્યસનનો ત્યાગ કરો. દોસ્તો, આનાથી આપણા પરિવારને, આપણા ઘરને ઘણું મોટું નુકસાન થાય છે. આર્થિક રીતે અને માનસિક રીતે પણ બહુ મોટું નુકસાન થાય છે. એટલે આજે જે લોકો જે દારૂ પીવે છે અથવા કોઈ બીજા વ્યસન કરે છે તે તાત્કાલિક ધોરણે આ વિડીયો જોઈને વ્યસનને છોડી દો, વ્યસનમાંથી તમે મુક્ત થાઓ. દોસ્તો, વ્યસન એક એવી વસ્તુ છે કે તે તમે તેનું સેવન નથી કરતા, વ્યસન તમારું સેવન કરી લે છે, તમારી જિંદગી ખાઈ જાય છે. એટલે દોસ્તો, વ્યસનનો આજથી જ ત્યાગ કરો. દોસ્તો, કાલિદાસ આ કહાની દ્વારા, કાલિદાસ અને આ મહિલાની કહાની દ્વારા આપણે એ જ શીખવા મળે છે કે ક્યારેય કોઈ પણ પ્રકારનું વ્યસન કરવું નહીં. જે લોકો વ્યસન કરશે તેનો નાશ અવશ્ય થશે.